અમદાવાદમાં ફરી એક વખત કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા છે અને અનૈતિક સંબંધમાં એક 38 વર્ષીય યુવાનની જાહેરમાં હત્યા થઈ જતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વિગતવાર વાત કરવી છે કયા પોલીસ સ્ટેશનની આ ઘટના છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં ખાસ કરીને મોટા શહેરોમાં દિન પ્રતિદિન હત્યાની ઘટનાઓ સમયાંતરે સામે આવતી હોય છે. સુરતની વાત કરો કે પછી અમદાવાદની વાત કરો, લૂંટ, ધાડ, મારામારી, હત્યાની ઘટનાઓ બનતી જ રહેતી હોય છે. અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે સાંજે એક 38 વર્ષીય યુવાન, જેનું નામ હતું નીતિન પઢિયાર, તેની ત્યાં જ રહેતા વ્યક્તિઓએ છરીના ઘા ઝીકી હત્યા કરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. પોલીસનો કાફલો પણ સ્થળ પર પડી ગયો હતો અને આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. બે આરોપીઓ છે તે ઝડપાઈ ચૂક્યા છે અને ACPએ આ હત્યાને લઈને અલગ અલગ ખુલાસા કર્યા છે.
ગઈકાલના રોજ કાગડાપીઠ વિસ્તારમાં, કાગડાપીઠના બહેરામપુરા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો, જેમાં મરણ જનારનું નામ છે નીતિનભાઈ અશોકભાઈ પઢિયાર, જેઓની ઉંમર 38 છે, જે સાકરચંદ મુખીની ચાલીમાં રહે છે અને ટેમ્પો ચલાવવાનું કામગીરી કરે છે. તેઓની હત્યા થયેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસની કલમ 103(1), 115(2), 54 તથા જીપી એક્ટની કલમ 135/1ના ગુનો કલમ અનુસંધાને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસની ટીમે જે આ ગુનામાં બે આરોપી હતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના નામ છે કિરણ રમેશભાઈ ચૌહાણ, ઉંમર 40, છૂટક મજૂરી કરે છે, અને ગિરીશ ગણપતભાઈ સરગરા, ઉંમર 35, જે ટેમ્પાની કામગીરી ચલાવવાની કામગીરી કરે છે. તેઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરીને આજે મર્ડર કરવામાં આવેલું હતું તેના આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ કારણ એ હતું કે જે આરોપી છે તેમના પત્ની સાથે આડા સંબંધ હોવાનો આરોપીને વહેમ હતો. તે અનુસંધાને જે મરણ જનાર નીતિનભાઈ અશોકભાઈ પઢિયાર છે તેઓનું મર્ડર કરવામાં આવ્યું હતું.
સાહેબ, આ હત્યા કયા સંજોગોમાં થઈ હતી? પહેલા બોલાચાલી થઈ, છરી મારવામાં આવી, કેવી રીતે અને બનાવ બાદ આરોપીઓ ક્યાં ભાગી છૂટવાનો પ્રયત્ન કર્યો?
જે આ કામના આરોપી છે કિરણ રમેશભાઈ ચૌહાણ તથા ગિરીશ ગણપતભાઈ સરગરા, તેઓ દ્વારા તેઓને એવો વહેમ હતો કે કિરણભાઈની જે પત્ની છે તેઓની સાથે આ જે કામના મરણ જનાર છે તેઓને આડા સંબંધ હતા અને તે વહેમની નજરે જોતા તેઓ સાથે પ્રાથમિક બોલાચાલી કરીને ત્યારબાદ છરીનો ઘા પેટના ભાગમાં ઝીકીને જે મરણ જનાર છે તેઓની હત્યા કરવામાં આવી.
આરોપી કે મૃતકનો કોઈ ગુનાહિત બેકગ્રાઉન્ડ ઇતિહાસ ખરો?
કિરણ રમેશભાઈ ચૌહાણ છે, તેઓના વિરુદ્ધ પ્રોહિબિશનના 3 ગુના નોંધાયેલા હતા અને ગિરીશ ગણપતભાઈ સરગરા અને દેવા નામના વ્યક્તિ છે, તેઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ.
આ બે આરોપીઓ ઝડપાયા છે, તેમાંથી એક આરોપી છે કિરણ ઉર્ફે મંગો, જ્યારે બીજો આરોપી છે ગિરીશ. આ બંને આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે અને ACP યુવરાજસિંહ ગોહિલે કહ્યું તે મુજબ અનૈતિક સંબંધને લીધે આ હત્યાની ઘટના બની છે અને આરોપીઓને હાલ ઝડપી લે આગળની કાર્યવાહી પણ ચાલુ કરી છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની crime story માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.